પ્રોટીનથી ભરપૂર હેલ્ધી, ટેસ્ટી, ક્રિસ્પી આવો નાસ્તો મળી જાય તો બધાનો ફેવરિટ થઈ જાય અને બીટ ન ખાતા હોય એ પણ કિલો કિલો ખાતા થઈ જાય.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
સોયા અને બીટમાંથી એકદમ ટેસ્ટી, હેલ્ધી આવો નાસ્તો બ્રેડ વગર કે બ્રેડ ક્રમ્સના ઉપયોગ વગર હેલ્ધી, ક્રિસ્પી બનાવીશું અને ખૂબ જ ટેસ્ટી બનશે. તો જો નો બીટ ખાતા હોય એ પણ કિલો કિલો બીટ ખાતા થઈ જશે. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે સોયાબીન બાફીશું. તો જે બહાર માર્કેટમાં આ રીતે પેકેટમાં સોયા ચંક મળે છે એનો જ આપણે યુઝ કરવાનો છે. તો મેં 1.5 કપ લીધા છે અને હવે આપણે એમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ગરમ પાણી હોય ત્યારે જ આપણે એને એડ કરવાના, એટલે સરસ એવા બફાઈ જશે અને તરત જ બફાવા લાગશે. તો જ્યારે બફાય ત્યારે બફાઈ અને ડબલ થઈ જાય એટલે આપણે એને બાફવાના છે. તો 2થી 3 મિનિટમાં આ રીતે પાણી ઉકળવા લાગશે અને સરસ રીતે તમે જુઓ બફાવા લાગશે. તો બસ આ રીતે સરસ એવા બફાઈ જાય ત્યાં સુધી બાફવાના છે. તો આ રીતે તમે જુઓ પાણી સરસ એવું ઉકળી ગયું છે, સરસ એવા બફાઈ ગયા છે. હવે આપણે એને પાણીમાંથી કાઢી અને ઠંડા કરવાના છે. તો આ રીતે ફૂલી જવા ખૂબ જ જરૂરી છે. તો ખાસ કરીને જો તમે આ રીતના કટલેસ કે તમે કોઈ પણ ટિક્કી બનાવતા હોય અને બ્રેડ ક્રમ્સનો યુઝ કરતા હોય તો હવેથી નહીં કરતા, તમે આ રીતે સોયાબીનનો યુઝ કરજો. ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી બનશે, હાઈ પ્રોટીન બનશે. હવે આપણે એને ઠંડા કરવા માટે સાઈડમાં રાખીશું અને સાથે આપણે અડધા કપ પૌવાને પણ સરસ રીતે પાણીથી ધોઈ લેશું. તો આપણે પૌવાને પલાળવાના નથી, માત્ર આપણે પૌવાને ધોવાના જ છે. એટલે પૌવા છે એમાં બહુ પાણી ન રહે એ રીતે આપણે એને તૈયાર કરવાના છે. તો પૌવામાંથી હવે આપણે બધું પાણી કાઢી લેશું અને આ રીતે એને થોડીવાર માટે રહેવા દેશું. ત્યાં સુધીમાં અહીંયા તમે જુઓ હવે સોયા પણ સરસ રીતે ઠંડા થઈ ગયા છે. તો હલકા ગરમ હોય ત્યારે જ આપણે એમાંથી પાણી કાઢીશું તો બધું પાણી નીકળી જશે. અને આ રીતે પાણી કાઢ્યા પછી આપણે એને ડાયરેક્ટ મિક્સર જારમાં જ એડ કરી દઈશું. પાણી કાઢવાથી જે આપણે ટીકી કટલેસ બનાવીશું તો એમાં આપણે બાઇન્ડિંગ માટે વધારે પડતો લોટનો યુઝ નહીં કરવો પડે. તો આ રીતે બધા જ પાણી કાઢી મેં મિક્સર જારમાં એડ કરી દીધા. હવે આપણે એને ક્રશ કરી લેશું. તો બાફેલા છે એટલે તરત જ ક્રશ થઈ જશે. તો આ રીતે ક્રશ થઈ જશે. અધકચરા જ રાખવાના છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની. તમે જુઓ આ રીતે. બસ હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું. તો પ્રોટીનથી ભરપૂર આ સોયા મિક્સર તો તૈયાર થઈ ગયું. સાથે આપણે થોડા વેજીટેબલ પણ એડ કરીશું, જેનાથી ખૂબ જ ટેસ્ટ એ આવશે અને ખૂબ જ વિટામિન મળી રહેશે. એના માટે કેપ્સિકમ, ગાજર અને ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને મેઇન ઇન્ગ્રેડિયન્ટ આપણે બીટ એડ કરીશું. બીટ છે આજકાલ બાળકો ખાવામાં બહુ નાટક કરતા હોય છે, પણ જો તમે આવી રીતે બીટનો યુઝ કરી અને નાસ્તો બનાવી આપશો તો બાળકો શું, મોટા પણ ખાવાની ના નહીં પાડે. હવે જે પલાળેલા પૌવા હતા એ પણ એડ કરીશું. આદુ મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર. બધા મસાલા થોડા વધારે જ એડ કરવાના, એટલે ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે. અડધી ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ટીસ્પૂન ચાટ મસાલો અને 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું. તો ચટપટો, ટેસ્ટી, હેલ્ધી આ નાસ્તો તૈયાર થશે. જો તમારે તેલ વગર બનાવવો હોય તો પણ બનાવી શકાય અને તેલ સાથે પણ બનાવી શકાય. તો હું બંને તમને રીત કહીશ કઈ રીતે બનાવો. પહેલાં હાથથી બધા વેજીટેબલ અને બધા મસાલાને મિક્સ કરી લેશું. બીટના લીધે કલર પણ ખૂબ જ સરસ આવશે અને સાથે ટેસ્ટી પણ એટલો જ બનશે આ નાસ્તો. તો આ રીતે મિક્સ કરી દેશું. જુઓ, આપણે જે મિક્સર તૈયાર કર્યું છે એમાંથી આ રીતે તમે હાથથી કરો તો પરફેક્ટ તૈયાર થયું છે. તો હવે આપણે બાઇન્ડિંગ માટે અને ક્રિસ્પી બને એના માટે 2 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ એડ કરીશું. જો ચોખાનો લોટ ન હોય તો કોર્નફ્લોર એડ કરી શકાય અને એ પણ ન હોય તો બેસન એડ કરી દેવાનો, તો પણ ચાલશે. મિક્સ કરી લેશું. તો તમે આવી હાઈ પ્રોટીન બીટરૂટની ક્યારેય ટિક્કી બનાવી છે કે નહીં, મને કમેન્ટમાં કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો અહીંયા સરસ એવો ચોખાનો લોટ મેં મિક્સ કરી લીધો. હવે જો જરૂર લાગે તો તમારે વધારે લોટ એડ કરવાનો અને નો જરૂર લાગે તો તમે બસ આટલા લોટમાંથી થઈ જશે. તો અહીંયા મારે આ મિક્સર છે એ મને બિલકુલ વધારે પડતો લોટ એડ કરવાની જરૂર નથી. તો હવે આપણે એમાંથી મનગમતા શેપમાં કટલેસ ટિક્કી બનાવી તૈયાર કરી લેશું. તો એકદમ આ રીતે સ્મૂથ કરી લેવાની. તમે જુઓ, આપણે સોયાબીન પહેલેથી જ કૂક કરેલા છે અને જે વેજીટેબલ છે એને પણ ઝીણા ઝીણા કટ કર્યા છે, એટલે હું મોટી સાઈઝની ટિક્કી તૈયાર કરું છું. તમને એકદમ પતલી કરવી હોય તો પણ કરી શકાય. એકવાર આ રીતે ટિક્કી બનાવી તમે ફ્રીઝમાં રાખી દો અને બાળકોના લંચ બોક્સમાં જો તમારે આપવી હોય તો પણ તમે સવારમાં માત્ર એર ફ્રાયર કરો અથવા શેકીને આપો તો પણ ચાલે અને ફ્રાય કરીને આપો તો પણ ચાલે. તો આ રીતે બધી ટિક્કી બનાવી લેશું. આટલામાંથી 12થી 13 નંગ ટિક્કી તૈયાર થશે. તો પૂરા પરિવાર માટે હેલ્ધી, ટેસ્ટી આવો નાસ્તો તૈયાર થઈ જશે. ઠંડીમાં આવો ગરમા ગરમ નાસ્તો ખાવાની ખૂબ મજા આવે છે. તો આ રીતે બાકીની બધી ટિક્કી આપણે તૈયાર કરી લેવાની. તો મેં અહીંયા અડધી ટિક્કી તૈયાર કરી છે, બાકીની અડધી હું પછી બનાવીશ. હવે આ ટિક્કીને એકદમ ક્રિસ્પી બનાવવા માટે મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર લીધો છે. એમાં થોડું પાણી એડ કરી દઈશું અને એની સ્લરી તૈયાર કરી લઈશું.
તો બ્રેડ ક્રમ્સના ઉપયોગ વગર આજે આપણે આ કટલેસ બનાવવાના છીએ, તો એકદમ ક્રિસ્પી કટલેસ બને એના માટે ખાસ કોર્નફ્લોરનું આ રીતે આપણે સ્લરી તૈયાર કરીશું અને રવાનો યુઝ કરીશું, જેનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ પણ આવશે અને રવો હેલ્ધી પણ હોય છે. તો આ ટિક્કી એકદમ હેલ્ધી છે, તો આપણે હેલ્ધી વર્ઝન જ બધા યુઝ કરીશું. હવે આ રીતે ડીપ કર્યા પછી આપણે રવાની અંદર આ રીતે કોટ કરી લેશું, એટલે જ્યારે આપણે એને ફ્રાય કરીશું ત્યારે ખૂબ જ સરસ એવી ક્રિસ્પી આપણી આ કટલેસ તૈયાર થશે. તમે જુઓ આ રીતે, અને આ રીતે તમે કરી અને ફ્રીઝમાં રાખી દો, પછી સવારે જ્યારે તમારે બાળકોના લંચ બોક્સમાં આપવું હોય તરત જ બનાવી તૈયાર પણ કરી શકો છો. છે ને એકદમ સિમ્પલ, સરળ અને આસાન રીત. આ રીતે આપણે બધી જ સરસ એવી ડીપ કરી લેશું અને સરસ એવી આપણે રવાથી કોટ પણ કરી લેશું. પછી આપણે એને કઈ રીતે ફ્રાય કરવી એ પણ જોઈ લેશું. તો આ રીતે બધી જ પહેલાં હું તૈયાર કરી લઈશ અને પછી આપણે ફ્રાય કરીશું. તો બધી મેં આ રીતે તૈયાર કરી લીધી. હવે આપણે એને ઓછા તેલમાં ફ્રાય કરવા માટે મેં અહીંયા થોડું તેલ ગરમ કર્યું છે અને આ રીતે બધી જ આપણે ટિક્કીને રાખી દઈશું. તો તેલ મીડિયમ ગરમ હોય એવું જ આપણે ગરમ કરવાનું, એટલે ધીમે ધીમે કૂક થશે એટલે અંદર સુધી જે પણ વેજીટેબલ એડ કર્યા છે બધા કૂક થઈ જશે અને બહારથી ક્રિસ્પી થશે. હવે આ રીતે એક સાઈડથી થોડીવાર માટે થવા દેવાની, પછી જ એની સાઈડને ચેન્જ કરવાની. પછી આ રીતે તમને એવું લાગે કે ઉપરથી પણ ડ્રાય થઈ ગઈ છે તો આ રીતે સાઈડને ચેન્જ કરી દેવાની. પછી બીજી સાઈડથી પણ ક્રિસ્પી કરી લેવાની. જો તમારે ઓછા તેલમાં અને તમારે એકદમ હેલ્ધી રાખવી હોય તો તમારે એને થોડું થોડું તેલ લગાવી, ઘી લગાવી એર ફ્રાયર કરી શકો છો. અને તમારે નોનસ્ટિક તવા ઉપર પણ થોડું હલકું એવું ઘી લગાવી અને શેકવી હોય તો પણ તમે શેકીને તૈયાર કરી શકો છો. બધી રીત સિમ્પલ અને સરળ છે, પણ કટલેસ ખાવાની આ રીતે એકદમ ક્રિસ્પી તૈયાર થાય તો જ મજા આવે, એટલા માટે હું અહીંયા આ રીતે ફ્રાય કરું છું. તો આ રીતે બંને સાઈડ પલટાવતા પલટાવતા આપણે એકદમ સરસ ગોલ્ડન કલર ઉપર આવી જાય, ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરીશું. તો આ રીતે ફ્રાય થઈ જશે પછી આપણે એને તેલમાંથી કાઢીશું. ગરમ ગરમ હશે એટલે એનો હલકો કલર હજી ચેન્જ થશે. અહીંયા જુઓ તમે, બિલકુલ એમાં તેલ નથી રહ્યું, તો કોઈ પણ બ્રેડ ક્રમ્સની પણ તમારે જરૂર નહીં પડે અને આવી હેલ્ધી, ટેસ્ટી, હાઈ પ્રોટીન વેજીટેબલથી ભરપૂર ટિક્કી તૈયાર થશે. તો આ રીતે બધી જ આપણે તેલમાંથી કાઢી લેશું અને આપણે એને ટોમેટો કેચઅપ સાથે, ચટણી સાથે સર્વ કરી શકાય છે. ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી બને છે અને તમે જુઓ, અવાજ સાંભળતા જ ખાવાનું મન થઈ જશે, એટલી ક્રિસ્પી અને પરફેક્ટ બની છે ને. તો કોઈ પણ જાતની ઝંઝટ વગર હેલ્ધી, ટેસ્ટી, જો બાળકો બીટરૂટ ન ખાતા હોય તો તમે આ એક રેસીપી તો એકવાર જરૂર બનાવીને ખવડાવજો, બધાની ફેવરિટ થઈ જશે અને તમે પણ કિલો કિલો બીટ લાવતા થઈ જશો. તો તમે આ રેસીપી ટ્રાય કરજો. Thank you for watching.